વાત કરીએ હવે બનાસકાંઠાની. બનાસકાંઠાના મસાલી ગામના વિદ્યાર્થીની શિષ્યવૃત્તિને લઈને DEO એક્શનમાં આવ્યા. આ સમગ્ર મામલે જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારીએ નિવેદન આપ્યું છે. આધાર કાર્ડમાં જન્મ તારીખની ભૂલના કારણે વિદ્યાર્થીને ધક્કા ખાવા પડ્યા હતા. આધાર કાર્ડમાં જન્મ તારીખ અને બીજા ડોક્યુમેન્ટમાં જન્મ તારીખ અલગ છે. શાળાના આચાર્ય અને ગ્રામ પંચાયતની મદદથી ભૂલ સુધારી ઝડપી કામગીરી કરવામાં આવશે.
વિદ્યાર્થીને વારંવાર ધક્કા ખવડાવવામાં આવે છે. તપાસ કરતો હકીકતલક્ષી અહેવાલ એવો છે કે જે બાળક છે એ ગાયત્રી વિદ્યાલય માધપુરાની અંદર અભ્યાસ કરે છે. આ બાળકનો જનરલ રજિસ્ટર ઉપર જન્મ તારીખ અને આધાર કાર્ડની જન્મ તારીખ બંને મિસમેચ થાય છે. મિસમેચ થવાના કારણે એનું જે સીડિંગ છે, આધાર કાર્ડ સીડિંગ અને બાળકનું બેંક એકાઉન્ટ એ બંને ખુલતું નથી. એના લીધે બાળકને જે શિષ્યવૃત્તિની આગળની પ્રોસેસ છે થઈ શકતી નથી. પરંતુ અત્યારે આચાર્ય દ્વારા ચર્ચા કરેલી છે અને મદદનીશ શિક્ષક નિરીક્ષક સાથે બી અત્યારે સૂચના અપાઈ ગઈ છે. એ બાળકનું આધાર કાર્ડ જે છે એ અપડેટ કરાવવાનું અત્યારે ચાલુ છે અને ટૂંક સમયમાં અપડેટ થઈ જશે.